નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિનોર તાલુકાના સાધલી ખાતે ક્રિષ્ના હોસ્પિટલ શ્રી લક્ષ્મીનારાયણ નર્સિંગ કોલેજમાંથી વિશ્વ આદિવાસી દિવસ, ઇન્ટરનેશનલ નર્સ ડેની ઉજવણી કરવામાં આવી. શ્રી લક્ષ્મીનારાયણ નર્સિંગ કોલેજમાંથી કોલેજના સ્ટુડન્ટો દ્વારા સાધલી ખાતે આજે વિશ્વ આદિવાસી દિવસ અને ઇન્ટરનેશનલ નર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી અને બેસ્ટ ફીલિંગ વીકની ઉજવણી કરવામાં આવી હતી. નાના બાળકોને કેવી રીતે સ્તનપાન કરાવવું તેની સમજણ કોલેજના બાળકો દ્વારા આપવામાં આવી હતી. માતાને દૂધ બાળકના વૃદ્ધિ અને વિકાસ માટે કેટલું જરૂરી છે તેની પહેલાં 6 મહિના બાળકને ફક્ત માતાનું જ દૂધ આપવું જોઈએ. આ કાર્યક્રમમાં શ્રી નારાયણ નર્સિંગ કોલેજના ટ્રસ્ટી શ્રી ડૉક્ટર સંજય દીક્ષિત, આચાર્ય શ્રી ડૉક્ટર વર્ષા શર્મા, ક્રિષ્ના હોસ્પિટલ ડિરેક્ટર દીક્ષિત અને નર્સિંગ ટ્યુટર શેરસિંગ સર, ઉર્વશી મેડમ અને વર્ષા મેડમ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ બિરસા મુંડા સર્કલ પાસે આદિવાસી ટીમલી રમી પ્રોગ્રામની પૂર્ણાહુતિ કરી હતી.
Sher Singh Rathore, Laxminarayan institute of nursing से आज वर्ल्ड इंडिजिनस डे सेलिब्रेट किया गया है। आदिवासी जो पीपल हैं, उनको अवेयरनेस और उनकी कल्चर और उनके राइट्स को प्रमोट करने के लिए हर साल पीएचसी और सीएचसी पे हम लोग सेलिब्रेट करते हैं वर्ल्ड आदिवासी दिवस।
રાઠવા કિંજલબેન રામજીભાઈ. જય જોહાર, જય આદિવાસી. અમે દર વર્ષે 9 ઓગસ્ટના દિવસે આદિવાસી ડે સેલિબ્રેટ કરીએ છીએ. એમાં આદિવાસી લોકોની સાક્ષરતા માટે અને એમને આગળ લાવવા માટે એના વિશે થોડું કહેવા માંગીએ છીએ. તો દર વર્ષે એમ આદિવાસીના એક વીર પુરુષ હતા બિરસા મુંડા. એમને આદિવાસીઓ માટે ખૂબ પ્રયત્ન કર્યા હતા આગળ લાવવા માટે અને નિડરતા અને સ્વતંત્રતા માટે ખૂબ આગળ લડ્યા હતા અને માત્ર એમને 25 વર્ષની વયમાં લડત કરતાં કરતાં એમને શહીદ થઈ ગયા. એમને આજે ભારત દેશ એમને ગૌરવથી અમે યાદ કરીએ છીએ અને એમને સ્મરણ કરીએ છીએ. જય.